સૌ મિત્રોને જય બાબારી. અમે આજે ન્યૂ બ્લોક લઈને આવી ગયા છે રસોડાનું ચણતરનું. તમે જોઈ શકો છો, અમે અહીં અમારે બે સાઈડથી કામ ચાલુ છે. અત્યારે પેલી સાઈડનું કામ, ઢાળિયાનું કામકાજ ચાલુ છે. અમારે બકોજીની કારીગર છે ત્યાં. અહીં અમે ને મનુજી છે, એ પણ તમને બ્લોકમાં બતાવીશું અને આ પણ બ્લોકમાં બતાવીશું. અમારા બ્લોકમાં લગ્યા રહેજો. મારા ચાહક મિત્રોને કહેજો કે કોઈ મિત્રોને કામકાજ હોય તો પવાજીનો કોન્ટેક કરજો અને અમારા વિડીયોમાં ફૂલ સપોર્ટ ને કોમેન્ટ કરજો. ફૂલ સપોર્ટ કરજો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો મારા વિડીયાને. તમારા સપોર્ટથી તમે આગળ જઈશું મિત્રો. સૌ મિત્રોને સપોર્ટ કરે એનો બહુ ખૂબ મારો રામાધણી સૌની મનોકામના પૂરી કરે. અમારા અલ્પેશભાઈની તો કટે ને કટે શોર્ટ ફૂટી વાપરીને લઈને આવે છે. એમ ચાળી દોડી અમે ઉપાડો કીધું એટલે ડાયરેક્ટ ઠેલી ઠેલી નાખે છે. બ્લોકમાં લગ્યા રહો. અમે પાલક લેવા
ચાલુ હતું અને આપણે નવું એક્ટિવા, ન્યૂ એક્ટિવા લાવ્યું ને એનું લઈને જઈ રહ્યા છે. તમે જો, ચાર્જિંગ વાળી કેવી ચલાવવાની મજા આવે છે, કઈ જોરદાર. અને સૌ ચાર્જિંગ વાળું લાવશું તો આપણે પેટ્રોલનો બચાવ થશે અને આપણા ધંધામાં બહુ વધશે. પાલક લેવા જઈ રહ્યા છે. સીતરામાનું મંદિર છે. જય મા સીતરામા. જોઈ શકો છો.
આપણે ફોન કરીને મહેશભાઈ રિક્ષાવાળાને બોલાવી નાખ્યા, કેમ કે અમારે ડેરીની બાજુમાં પ્લાસ્ટર ચાલુ હતું, ત્યાં અમારો પાલક પડ્યો હતો અને અમે નવું સાઈડ કામકાજ ચાલુ કર્યું હતું રસોડાનું. ત્યાં એક દિવસનું કામ હતું એટલે રસોડું આ કામમાં અધૂરું મૂકીને રસોડું બનાવવા એકતા હતા. એટલે મિત્રો, એક દિવસનું કામ હતું અને ભાઈને ઇમરજન્સી કામ હતું એટલે રસોડાનું કામકાજ કરી નાખ્યું અને પાલક લેવરે આવ્યું એટલે અક્ષયભાઈને ફોન કર્યો કે ભાઈ, પાલક જુઓ છે અને મને ચાવી આપો, અને મને ચાવી ના આપો તો કાંઈ નહીં, તમે રૂબરૂ આવીને મને ખોલી આપો. અક્ષયભાઈ આવ્યા અને જોરદાર આપણને પાલક આપણને ભરવા દીધો અને મહેશભાઈ રિક્ષાવાળા એક ફોને આપણે હાજર થઈ જાય. કોઈ મિત્રોને રિક્ષાની જરૂર પડે તો મહેશભાઈનો કોન્ટેક્ટ કરો તો તમને વ્યાજબી ભાવે ફેરો પણ કરી આપશે મહેશભાઈ. અને આપણે આવી ગયા પાલક લઈને, જે સાઈડ આપણે રસોડાનું ઇમરજન્સી કામ હતું ત્યાં. એક દિવસનું કામ હતું મિત્રો. જુઓ, 10 બાયનું 10નું રસોડું છે. એક દિવસમાં અમે આખું ચણી નાખીશું. અમારા બ્લોકમાં લગ્યા રહેજો તમે, તમને બતાવીશું. જોરદાર બે મજૂરિયા છે હારા અને બે કારીગર, અમે બે, મનુજીને પવોજી બે. 10 બાય 10નું રસોડું એક દિવસમાં ઊભું થઈ જાય છે. તમે બ્લોકમાં જોતા હશો અને લગ્યા રહેજો. અને આવી જઈએ આપણી બીજી સાઈડમાં હવે, જે અમારું ઢાળિયાનું કામકાજ ચાલુ છે ત્યાં. ગયા આપણી પીરાજીના ઘરે, જે આપણે ઢાળિયાનું કામકાજ ચાલુ છે ત્યાં છે બકોજી કારીગર અને સંજયભાઈ કારીગર, અને ત્યાં પણ ત્રણ મજૂર લગાવેલા છે. અને જો મિત્રો, કિરણજી જોડે અમે કોમેન્ટ કરી, કિરણજી પણ હસી રહ્યા છે. અને આવી ગયા અમે, જે આખી ગેંગ બહુ લોબી છે, જે આપણે પૃથ્વીરાજભાઈ, જે આપણે પોલીસમાં ફરજ બજાવે છે ત્યાં, અને ત્યાં અહીંયાના મોટા ભાઈ પીરાજી ઠાકોર બીએસએફમાં ફરજ બચાવે છે. ત્યાં અહીંયાના ત્યાં આપણે જોરદાર તાળિયાનું આયોજન કરી રહ્યા છે મિત્રો. અને ત્યાં અમારા બે કારીગર અને ત્રણ મજૂર લાગેલા છે મિત્રો. અને અમે પણ બીજી સાઈડ ઉપર છે. જોરદાર કોમેડી સાથે એ કામકાજ થઈ રહ્યું છે મિત્રો. તમે બ્લોકમાં જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને કોમેન્ટ કરજો અને વિડીયો સાથે લગ્યા રહો મિત્રો.
એ કિરણ, તમારું શું કેવું?
અમારે કોઈ કેવું નહીં હાલમાં.
માલ બાપા છે નારું.
માલ ખોપવાની તૈયારી છે હવે.
અને ઘરે ચલાવે છો?
ઘરે તો 7 વાગે કોણ.
હવે 7 વાગે, આ ફીટ 7 વાગે છોડ તો કિરણજીએ કીધું છે રે. હવે 7 વાગે 100 તો વાગે, હવે જાતા નહીં.
રેડી નહીં લે.
સુરોની મારા મસાલા ખાવા નહીં આવતા ને
કોને પોસ વાગ્યા નહીં.
એટલે 7 વાગ્યા સુધી 2 કલાક એને કીધું, 1 કલાક વધારે આલ્યો એને. તમારે કે આભાર કે અમુક.
ખૂબ ખૂબ આભાર કે લે.
હા, 1 કલાક વધારે આલ્યો એટલે અમારે જૂનો કારીગર ટાઈસન હતો, લઈ ગયો. હાથ તો લાગે સીધો કરીને ગાયરા દયડા છે કે નહીં? છે હો. હે માતાના પડાય તો રેડી. અમે બીજી સાઈડ ઉપર હતા અને હવે અમારે બકોજીની સણાય હતા. હવે બ્લોકમાં લગ્યા રહ્યું, તમને બતાવીશું કાલે નવી યુટ્યુબમાં.
ત્યાંથી મિત્રો આપણે આવી ગયા આપણી સાઈડ ઉપર, જે આપણે રસોડાનું કામ કરી રહ્યા છે ત્યાં આવી ગયા. ત્યાં આવીને એક મસ્ત જોરદાર કટ લીધો, જોઈ શકો છો. અમારે બસ 7 થર બાકી છે અને સાંજ પડી ગઈ છે, 6:30નો ટાઈમ થઈ ગયો છે છૂટવાનો, પણ 7 થર બાકી છે એટલે 7 થર પૂરા પાડીને 10 બાય 10નું રહોડું તૈયાર થઈ જાય. તણે પણ ખુશ થઈ જાય, અમે પણ ખુશ થઈ જઈશું. કામનું કામકાજ થઈ જાય અને બીજી સાઈડ આપણે પણ કાલે લાગી જાય મિત્રો. જોઈ શકો છો અમારા બ્લેક ઘોડા બે, મનુજીને એક્ટિવા ઇલેક્ટ્રોનિક છે અને મારે ઇલેક્ટ્રોનિક એક્ટિવા કાલે જ છોડાવ્યું છે નવું. મિત્રો અમારો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. સૌ મિત્રોને જય બાબારી. બ્લોકમાં લગ્યા રહો.
અમે કોમ પટાઈ અને નીકળી ગયા છે અલ્પેશભાઈ બી શેક નહીં કોમ પટી ગયું છે રહોડાનું. અને ગહરા અમે ખસાવાળી વાટે કોમ કરતા હતા, કોમ પટી ગયું છે. અમારો બ્લેક ઘોડો જોરદાર કોમ આવે છે, ચાર્જિંગ વાળો છે પણ જોરદાર મજા આવે છે. આટલે અમારો બ્લોગ અમે સમાપ્ત કરીએ છીએ. સૌ મિત્રોને જય બાબારી.